માતાજી હોંભરતા નહીં, કોમ નહીં કરતા. એટલે કોમ વારી નહીં, તમારું કોમ કરી આલું. માવતર બનીને બેઠી છું, માં જેવા વાલ કરું છું. અમુક દીકરી એવી પ્રાર્થના કરે કે માં મને મારો કોઈ છે પ્રેમિકા, એ મારે કર, એની જોડે લગ્ન કરવા છે. કંઈક હોય છે, હું જોઉં છું અને સત્ય જ છે ને. તો મને ખબર હોય કે દીકરી તું અત્યારે પ્રેમમાં પ્રેમમાં અત્યારે તું બધી માતા હોય ને ભગવાને પ્રાર્થના કરસ, પણ એ તારા યોગ્ય અને ભગવાને તારા નસીબમાં લખ્યું એટલે ચોપડા વાંચી આવું જઈને આના લેખમાં નહીં. હવે દીકરી માથા પછાડે, મારે તો અહીંયા જ કરું, ચમનું થાય કો. કોઈ દીકરો માથું પછાડી લોહી કાઢે, માં મારે તો અહીંયા જ કરવાનું, ગમે તેને મનાઈ લે, તું પ્રાર્થના કરું છું એના બાપાને મલાઈ લે, માને મલાઈ લે. આવા બધા બહુ આવે પ્રાર્થના વાળા, હું જોઉં છું. પણ તમે તમારા નસીબ જ નહીં, તમારા માટે યોગ્ય જ નહીં. હું કેમનું આલુ મન કહો હેડો આલુ અલાય મારથી તમારી એ હટ આગળ જતા જેટલી નુકસાનકારક હોય તો હું માતા જોણું, તમે જોણો, મારા કરતા હોશિયાર છો તમે. અમુક તો કે મારી તું હોંભરતી એટલે હોંભરું છું, અહીં ઉપર આવીને કે જો હું કહું એનું બધું કે હું ચમ ના પાડું. આગળ જતા એને જેટલા કકરાટ થવાના હોય, ઝઘડા થવાના હોય, કોઈ એવી દીકરીનો સ્વભાવ ચેવો હોય, કોઈ દીકરી જોડે કોઈ વસ્તુ હોય, ગમે તે, પણ આગળ જતા એને એટલું નુકસાનદાયક હોય અને એનું જીવન બરબાદ થવાનું હોય, અને મારા સાનિધ્યમાં આવી અને તમે આવી પ્રાર્થના કરો ને મને જીવન તમારું હોંપ્યું હોય તો તમારું જીવન બરબાદ થાય એવું ક્યારે હું મેલડી કામ કરું? તો મારું જે તે કાર્ય હશે ને એ તમારા સારા માટે જ હશે. તમારું હું કામ ના કરું ને તો એ તમારા માટે આગળ જતા 100% હિતકારક, હિતકારક ને હિતકારક છે. હું મેલડી આવું કહું, પણ તમને અત્યારે એવું લાગે માતાજી હોંભરતા નહીં, કોમ નહીં કરતા. એટલે કોમ વારી નહીં, તમારું કોમ કરી આલું. માવતર બનીને બેઠી છું, માં જેવા વાલ કરું છું. આ શું ખોટું? એટલે હું તમને એ શીખવાડીશ કે દોડવાથી નહીં ભલું થાય. ચોય આ ભુવન, પેલો ભુવન, પેલો ભુવન, પેલો ભુવન, ભુવન, કહેતા નહીં કહેતા 500 ભુવા કરી નાખ્યા. અને 500 ભુવાની માતાઓ, જો તમારું 500 માતા ભુવાની 500 માતાઓ હશે, 500 માતાઓ તમારું હારું નહીં કરી શકતી, તો હું ચઈ ખેતની મૂડી છું તો હું તમારું ભલું કરી આલું. પણ એ 500 ભલે ફર્યા, પણ છતાંય તે મેં હમણાં કીધું નહીં, તમારી માં મારા સાનિધ્યમ લઈને આવીશ. એ 500 ફર્યા, પણ 500 એકમી હું મેલડી મળી છે ને એટલે સમજી લો તમારો બેડો પાર પાર ને પાર જ છે.
પણ મારી વાત બહુ ઊંડાણની સમજો, બધા દરેકને કહું છું, જો તમે ભોળિયા છો, તમે ગરીબ છો, તમે દુખિયારા છો, આ તમારે દુઃખનું, આ તમારું ભોળપણનું, આ તમારી ગેરસમજનું દુનિયા તમને તમારો ગેરફાયદો ઉઠાઈ લે છે, તમને ખબર નહીં પડતી. તમારો ફાયદો ઉઠાડી લે. તમે દુઃખ લઈને જાઓ છો ને કોઈ ભુવા આગળ, મને દુઃખ છે, મને આ તકલીફ છે, તો કે આવો બેહો, ચા બા પીવડાવો કે લાવો જોઈ આલીશું, આટલા રવિવાર ભરો, પછી એમ કે આ વિધિ કરવી પડશે, 11,000ની વિધિ થશે, 20,000ની વિધિ થશે, 25,000 થશે, આ વસ્તુ મંગાવવી પડશે, ફલાણું ધૂપ લાવવું પડશે, ફલાણી કલેજી લાવવી પડશે, એમ કરી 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 અને તમને પૈસાથી તોડી નાખે અને માનસિક તોડી નાખે છે. તનથી, મનથી અને ધનથી ત્રણેય બાજુથી તમે તૂટી જાઓ છો આ રખડવામાં ભટકવામાં, તમને નહીં ખબર પડતી. વિચારો, તમારી આત્માને પૂછો, તરત જવાબ આવશે કે હા માં તારી વાત સાચી છે, અમે તનથી તૂટ્યા, ધનથી તૂટ્યા અને મનથી તૂટ્યા. જ્યાં એટલે કે કોકે કરી નાખ્યું, કોકે મૂઠ મારી લીધી, એવા શંકાઓ વેમ ગાલે એટલે તમે મનથી તૂટી જાય. ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, જેઠવાણીએ કરી નાખ્યું, હાહુએ કરી નાખ્યું છે, મારી વહુએ કરી નાખ્યું છે, મોમાએ કરી નાખ્યું છે, બાજુવાળાએ કરી નાખ્યું છે. આ બધી માનસિકતા લઈ લઈ અને તમે દુખી થયા મનથી, વેર ઝેર ઘરમાં ગાલ્યા, આ બધી શંકાઓ કરી. ભાઈએ તો બાપડો જાણતોય ના હોય ભાઈએ મૂઠ મારી, અને બીજો કોઈ ભૂવો કહી દે તમારા ભાઈએ તમારી પર કર્યું છે, ઘેર આવીને તમારે એ ચેટલી દરાર પર એ તમને ખબર નહીં પડતી. એ તમારી માં ઘેર બેઠેલી કુળદેવી રોતી હોય કે મારી દીકરાની ગેરસમજ અજ્ઞાનતાના કારણે આ બધા 25-500 ભુવા ભુવા કરી કરી અને લોકો મનમાં વેમ ગાલે ગાલી અને મગજ બગાડ્યું અને ભાઈઓને જુદા પાડ્યા. એમ તમારી માં ભાઈઓ હાથર ભેગા કરતા રોતી હોય કે મારા દીકરા ત્રણ છે ને તો ત્રણે ત્રણ મારા ભેગા બેહીને નિવેશ કરે. પણ આ ભુવા ભુવા ભટકી ફરી ફરી અને શંકાઓ મગજમાં લઈ લીધી કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. હું એવું કહું છું, મારા સાનિધ્યમાં બેઠા છો, રોજ કહું છું, હજુ કહું છું, તમે મારા શરણે એક વખત આવી જાય, કોઈના બાપની તાકાત નહીં તમારી પર મૂઠ મારી જાય. એની એની એ વિદ્યા એને નુકસાન ના ખવડાવ, ગોળા સોલંકી પેટીની Khunkhaar Meldi નહીં. આ કહેવાનું એટલે થાય છે કે મારા સાનિધ્યમાં આવો છો છતાંય આવી શંકાઓ કરો કે ફલાણાએ કરી નાખ્યું, ફલાણાએ કરી નાખ્યું. જશો ભુવાઓ છો તો મને વાંધો નહીં, જાઓ, હું કોઈ ભુવાથી મારે કોઈ વિરોધ નહીં, બધાય ખોટા છે એવું નહીં કહેતી, કઈક સાચા છે કઈક છે, પણ તમે તમારી સ્વાર્થ રાખો છો ને, મને દુઃખ મટી જાય 4 દાડામાં, 5 દાડામાં, અઠવાડિયામાં, 25 દાડામાં, એ સ્વાર્થમાં 25 દાડામાં મટાડવા માટે તમે શું કરી બેહો છો તમને પોતાને નહીં ખબર હોતી.
કોઈ એવું કે હવા મહિનામાં સારું કરી આલું, આ વિધિ કરી આલો, એટલે હવા મહિનો તમે જાઓ આશા રાખી કે હવા મહિનામાં તમને સુખ મળી જશે, કે 25,000 તો કે ભુવાજી 50,000 આલું, પણ હવા મહિનામાં સુખ દેખાવું જોઈએ. ભુવો 25,000 લઈને ઘેર જતો રહે, હવા મહિને પૂછવાય ના આવે ગોડા. આવે પૂછવાય આવે કોઈ દાડો કે 25,000 રૂપિયા લીધા, હવા મહિનો થઈ ગયો, ભુવાજી શું કરું? હરખો જવાબ નહીં આલે ફરી. એને તમને સ્વાર્થ હતો મારું દુઃખ મટી જાય 25 દાડામાં, અને ભુવાન સ્વાર્થ હતો હા હા આયો હારો મૂર્ખો. એને 5ની 25ની આશા હતી ને તમને તમારો 25 દાડાની આશા હતી. બે ગધેડા ગધેડા ભેગા થયા. હા શું ખોટું? પછી કે ફલાણા ભુવાએ મારી કરી, તું હાથે કરી મૂર્ખો બન્યો, તાર દુનિયા તને છેતરી જાય. એમાં દોષ કોનો? ભુવાનો કહેવાય એ તમારો દોષ તમારો છે. તમે જાઓ અને તમે છેતરાવા જાઓ તો વધેરવાના જ છે ને, હાથે કરીને વધેરાવા જાઓ છો તો. હું હજુ કહું છું, કોઈ ભુવાથી વિરોધી નહીં હું માતા, કોઈ ભુવાનું વ્યક્તિગત નામ નહીં દેતી, પણ આજ બધું આ બધું ચાલતું હોય છે. તમે ગરીબ છો, ભોળિયા છો ને, દયા આવે છે મન કે ગોડા છેતરાશો નહીં. પૈસા વગર શું દુઃખ ના મટે? આ લે કોઈને એક રૂપિયો બતાય મને ગોડા મેં મેલડીએ લીધો હોય, હજારો નો તારી નાખ્યા, હજારો નો તારી નાખ્યા મેં માતાએ. એટલે આ તમારા માટે જ કહું છું, મને કશું જ નહીં, મને શું મળવાનું? તમે આવશો કે નહીં આવો મને શું ફરક પડશે? પડશે? દુનિયાની દ્રષ્ટિએ તો બધું જે વિચારે, પણ હું ચમ બેઠી છું ને એ તો મારો રોમ અને તમારી ઘરની માં જોવાના છે કે હું અહીં ચમ બેઠી છું. નહીં મારે છેતરા દેવા ચમ કે બહુ દુખી થયા તમે અજ્ઞાનતામાં. એટલે હજુ કહું છું, મારા સાનિધ્યમાં એવી શંકા કાઢી નાખજો કે કોઈએ કરી નાખ્યું. જો કોકે કરી નાખ્યું હશે ને હાથ ચુકલી મૂઠ મારી હશે, હજારમાંથી કદાચ એક ટકો કોઈ એક ભાવિક એવો હશે ને કોઈએ કીધું હશે ને, તો સપને કાનમાં કહી દે કે દીકરા એક લીંબુ લઈ એક ટોકણી મારીને ચાર રસ્તે મેલ્યા, તારી મૂઠ નાખી દઉં, કહી દઈશ. પણ આ જોજો મારા શબ્દો સંભળાય છે તો આવી શંકા કાઢી નાખજો. અત્યારે એવી કોઈ વિદ્યા નહીં રહી. અત્યારે કોઈને એવા 2.5 શબ્દ, 3.5 શબ્દ, 7.5 શબ્દ એવા મંત્રો આવડતા નહીં. અત્યારે તો ભુવા બધા એકબીજાનું જોઈ જોઈને શીખે છે, પેલો આમ પેલો આમ, પણ અત્યારે અસલમાં કોઈને મંત્રો આવડતા નહીં. કોઈ તાંત્રિક વિદ્યા વાળો હોય ને એને કહી દેજો જાઓ મારા સાનિધ્યમ જઈને ચોકીઓ માર દે, મારો પગ પડું ને તો ગમે તેવી ચોકીઓ તોડી નાખું માતા.
ગમે તેવી ચોકી મારી હોય ને, મારો Khunkhaar Meldi પગ મેલું ને તૂટીને ચાર થઈ જાય. એટલે એવી કોઈ વિદ્યાઓ સ નહીં જગતમાં. અત્યારે તમારું કામ થશે તો કોઈ મંત્રો વાપરવાથી નહીં થાય, કોઈ હવન કરવાથી નહીં થાય, કોઈ વારણ કરવાથી નહીં થાય. અને કોઈ કરી આલતું હોય તો કહો કે હા માં, મેં ફલાણા જોડે વરાવડાવ્યું તારના અમે સુખી છીએ. ઉપરથી ઘરમાં વારણ કરો ને પછી બીજે દાડો નુકસાન પડે અને એ પછી હવા મહિનામાં સારું થવાનું કીધું હોય ને, પણ હવા મહિનામાં તો તમને એવો દુઃખનો પહાડ તૂટી પડે ને કે તમે દુઃખી થાવ, આ ભૂવો અમાર ઘેર આવ્યો અને અમારે દુઃખ આવ્યું. અને પછી બીજે જાઓ એટલે ભુવાની બદનામી કરવાની કે ફલાણા ભુવાજી આયા હતા ફલાણા આટલું કર્યું અને પછી મને દુઃખના દાડા ચાલુ થયા. તો ભુવાએ તમને આમંત્રણ નતું આલ્યું, તમે આવો, તમે જ્યાં હતા તમારા ઘર જ ના મારે. એટલે કોઈ ભુવાનો દોષ નહીં કાઢવો કે આ ભુવાને લીધે આવું થયું. તમે એમણે કોકે કરી નાખ્યું હોય કરીને કોઈની નિંદા કરવાની જરૂર નહીં. તમે મૂર્ખા હતા અને દુનિયાએ મૂર્ખા બનાયા એમ કરી અને વાત મૂકી અને નવેસરથી એક જીવનની શરૂઆત કરો. હું Khunkhaar Meldi બેઠી છું. સુખ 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 સુખ, બસ સુખ સુખ ના સુખ, જો જોઈએ તો સુખી થઈ ગયે, સુખી થઈ ગયે. અરે પણ શેની પાછળ દોડો છો એ તો જુઓ. શોર્ટકટ હોય આમાં? અહીંના હાઈવે જવાના શોર્ટકટ રસ્તા બહુ હોય. અહીંથી આમ જાવ તો શોર્ટકટ પડે, અહીંથી આમ જાવ તો લોબુ પડે. આ શોર્ટકટ છે? અને ભગવાનના ધર્મના માર્ગ ઉપર શોર્ટકટ વાગે? પેલા અહીંથી શોર્ટકટ મારીને ડાયરેક્ટ આપણે ઉપર બેસી જવું. કોઈ વ્યક્તિ ધૂણતો હોય ડાયરેક્ટ એમ કે હું ગાદી પર બેસીને પ્રવચન કરું, તમે હો ભરવાય રહો. એવી રીતે શોર્ટકટ ના હોય જીવનમાં. સુખનું શોર્ટકટ નહીં. અને જમાનો તમે શોર્ટકટ નો લાયા છો, ચો મેર પડશે? બધી વસ્તુ શોર્ટકટમાં મળશે. 12મા ધોરણનું નહીં ભણો ને પણ રિઝલ્ટ જોતું હોય તો એ શોર્ટકટમાં મળી જશે. 12 પાસ આ નહીં મળે. એટલે દોડવાનું બંધ કરી દો, શોર્ટકટ મારવાનું કે 25 દાડામાં સારું થઈ જશે, 6 મહિનામાં સારું થઈ જશે. હું તો એવું કહું, હું તમને દાવો આલતી નહીં, ગેરંટી આલતી નહીં. હજુ કહું છું, હું તમને એવું નહીં કહેતી કે તમે મારા પારે આવજો બધા.